કોકની બે પાટાટા.
દાદા કોકની બી આપણી પાતા. હેલો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી. કેટલા દિવસ પછી આજે અમે બ્લોગ બનાવીએ છીએ. તો આજે અમે લોકો જઈએ છીએ દિવાળીની શોપિંગ કરવા અને શું શું શોપિંગ કરીએ એ તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, એટલે તમને ખબર પડી જશે, બરાબર ને? જો લક્ષરાજભાઈ રેડી થઈ ગયા છે અને રમે છે. લક્ષ, હાઈ કર દે. અને આ છે કન છે, હાઈ કર દે, તાતા કર દે, તાતા.
મમ્મી.
અનન્યા.
મને લક્ષુ નહીં કહેવાનું, મિન્ટુ કહેવાનું.
મિન્ટુ.
ના, પિન્ટુ.
પિન્ટુ. જો લક્ષરાજ શું કહે છે કે મને લક્ષુ નહીં કહેવાનું, મિન્ટુ ને પિન્ટુ કહેવાનું. અને અનન્યાને?
એન્ડ ચિંકી.
ચિંકી કહું.
અનન્યાને.
શું થયું?
હોય નહીં, આ લોકો ના એને દે છે.
ચલો ફ્રેન્ડ્સ, તો અમે લોકો હવે જઈએ છીએ ઘરે અને આજે બધી વિધિ થઈ ગઈ છે. અમે જઈએ છીએ હવે ઘરે. તો ચલો, કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો, લાઈક કરજો, શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચલો, મળશું હવે બીજા વ્લોગમાં. બાય બાય, જય માતાજી.
મમ્મી, ઉતારી.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, બધાને જય માતાજી. આવી જો, ચલો બધા ચા પીવા. જો કેવી સરસ ચા બને છે. આવી જાઓ બધા સવાર સવારમાં ચા કરવા. ચેનલ સબસ્ક્રાઈબ કરતા આવજો. Okay. Hello friends, good morning, બધાને જય માતાજી. તો આજે છે ધનતેરસ, તો બધાને હેપી ધનતેરસ, હેપી દિવાળી. અમે લોકો જઈએ છીએ રાજકોટ. શું કરવા જઈએ છીએ તે તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, એટલે ખ્યાલ આવી જશે. આને ભૂમમાં જવાની ઉતાવળ જો. હાલો, બૂમ બૂમ તે.
મમ્મી, આ તો લગભગ
જો આમાં જવાનું છે, બધા લોકો થઈ ગયા છે તૈયાર.
એક માર હાટુ ટી-શર્ટ ન લઈ આવ્યા, તમારે સામું બોલવું જ નથી.
હા.
અનન્યા રમે છો તો?
આ રહી જગ્યા, બે જણા થાય. એક ભાઈ આગળ વયો.
પવન છે એટલે તમને લોકોને કઈ સંભળાશે નહીં. અમે લોકો જઈએ છીએ ને જીવતા બકરા ન હોય એવી તો વાત કોઈ દિવસ બને જ નહીં, બરાબર ને? હાય કર દો. અમે લોકો રાજકોટ જાય છીએ સ્કૂલે.
ડીંગુ તુઈ દઈ દે. આ ડીંગુ.
ચલો, અમે લોકોએ હવે ગરબો નદીમાં પધરાવી દીધો છે અને હવે જઈએ છીએ ઘરે. પાણીપુરીનું બધું રેડી કરશું. તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો મેં લક્ષ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો કે હરખો. હા, હેલો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. બધાનું welcome છે જાડેજા ફેમિલી વ્લોગમાં. જો લક્ષરાજના પપ્પા થાય છે તૈયાર, સ્કૂલ ખુલ્લી જશે સોમવારથી, તો એ સ્કૂલે જવા માટે થાય છે રેડી. જો લક્ષરાજના પપ્પા આજે તૈયાર થઈને જાય છે બહાર ફરવા. જાઓ છો? ફરવા નથી જતા, સ્કૂલે જાય છે, જોબ કરે છે સ્કૂલે. હેલો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી, welcome છે મારા બીજા એક બ્લોગમાં. આજે લક્ષરાજના પપ્પાની ફરમાઈશ છે કે મને આખા મરચાંના ભજીયા અને મેથીવાળા ભજીયા બનાવી દો. એમને મન થયું છે તો હું આજે બનાવું છું. અને કાલે મને કોમેન્ટ હતી કે તમે કંઈક બનાવો, રેસીપી મૂકો, એટલે ફિલહાલ તો હું ભજીયા મૂકું છું, ભજીયા બનાવું છું, તો એનો બ્લોગ બનાવું છું. તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો કે ભજીયા તો મોસ્ટ ઓફ બધાની ઘરે બનતા જ હોય ને શિયાળામાં ગરમ ગરમ ભજીયા જમવાની તો બહુ જ મજા આવે. એટલે ભજીયા જોજો તમે લોકો અને મોઢામાં રસ લાવજો. ઓકે, ચલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.